દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકોને સિક્કિમ જવું છે. હમણાં જ ઇન્દોર જઈને આવ્યા છે. ઇન્દોર પ્રથમ ક્રમાંકે સ્વચ્છતામાં આવે છે, જ્યારે આપણું વડોદરા 33મા ક્રમે આવે છે. અત્યારે સિક્કિમ જઈ રહ્યા, પણ અનેક સંગઠનોને વાંધો ઉઠાવ્યો છે અને કહી રહ્યા છે તેમને જવું હોય તો જાય, પણ પ્રજાના પૈસે તાગડધીંધા ના કરે, કારણ પ્રજા વેરો ભરે છે, માટે સ્વખર્ચે જાય. માટે આપણા વિશ્વ હિન્દુ યુવા સંગઠન અને સાંસ્કૃતિક યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
બસ અમે એટલા માટે આવ્યા છે કારણ કે અમારા માનની આદરણીય દિલીપસિંહ રાણા એ વડોદરાના વહીવટદાર છે. કારણ કે અહીં તો બધા મેવા ખાનારા, આ તો બધા પાનના ગલ્લા જેવું ચાલુ કર્યું, મેવા મેવા સદન બનાવી દીધું છે. ફટાફટ સંકલનમાં દરખાસ્ત નક્કી થાય, અહીં પાસ થઈ જાય ધમધમાઈને. એટલે વડોદરાના જે પૈસા છે ને, બોડી બામણીનું ખેતર છે, મન ફાવે એમ લૂંટો. એટલે અમે આ લોકોને સ્પષ્ટ કહેવા આવ્યા છો કે ભાઈ, તમે ઇન્દોર આના પહેલા ગયા હતા, ઇન્દોરથી તમે કઈ શીખીને ના આવ્યા? સમગ્ર વડોદરા 70% પૂરમાં સપડાયું, લોકો રીબાયા, કેટલા માર્યા એનો આંકડો તમે નથી હાલતા. અલા, આ લોકોને મગરની ચિંતા નથી યાર, મગરની ચિંતા નથી. આજે મગર માર્યા ને એનો પીએમ રિપોર્ટ નથી હાલતા આ લોકો. મગર ભૂખા માર્યા છે. તમે મારું જે કુદરતી સૌંદર્ય, જે મારું વડોદરા હતું ને, જે કલ્પના હતી, મિની ઉદયપુર હતું, તમે લોકો કોતરો ખાઈ ગયા, તમે લોકો મારા તળાવો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, કોમન પ્લોટ ખાઈ ગયા. અને હવે આ વડોદરાના જે પૈસા બચ્યા છે, લોકો ખૂન પસીનાની કમાણીથી જે વેરો ભરે છે ને, એમાં સિક્કિમ ફરવું છે, ઇન્દોર ફરવું છે, હવાઈમાં ફરવું છે. આ લુખ્ખાઓની સ્કૂટર લઈને ફરવાની તાકાત નથી અને વડોદરાના રૂપિયા અત્યારે વેડફી રહ્યા છે. અમારું લોહી ઉકળી રહ્યું છે અને અમે માટે નિવેદન કરવા આવ્યા છે, સાહેબ, આ તાત્કાલિક રોકો, આ યાત્રા રોકો. આ વડોદરાની પ્રજા છે ને હવે ભરાઈ રહી છે. અમે સંસ્કારી જન છે, એ અમારી નમ્રતા છે, અમારી કમજોરી ના સમજો.
આગામી 7 અને 8 તારીખે જે કોર્પોરેટરો સિક્કિમ ગંગટોકના પ્રવાસે જઈ રહ્યા છે, લોકલ સેલ્ફ ગવર્મેન્ટ મુંબઈ સંસ્થાના આમંત્રણ જે આપવામાં આવ્યું છે, અમારી એક જ માંગ છે, આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબને કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આ જે પ્રવાસ છે એ પ્રવાસ રદ કરવામાં આવે, કારણ કે 22 લાખ રૂપિયા પ્રજાના વેરાના નાણાંનો વેડફાટ થશે આમાં. આ પહેલાં પણ જે મહિલાઓ કોર્પોરેટરો જઈને આવી છે સિક્કિમમાં, વડોદરાને કોઈ ફાયદો થયો નથી. પ્લસ કે 2 વર્ષ પહેલાં ઇન્દોરના પ્રવાસે ગયા હતા કોર્પોરેટરો. ઇન્દોરના પ્રવાસે ગયા પછી બી વડોદરાને કોઈ સ્વચ્છતાના ક્રમાંકમાં કોઈ ફેરફાર થયો નથી, ઉપરથી 33મા ક્રમાંકે ધકેલાઈ ગયું. એટલે અમારી એક જ માંગણી અને લાગણી છે કે જો આ પ્રવાસ રદ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અમે લોકો.